નમસ્કાર મિત્રો, પવિત્ર શ્રાવણ માસના હર હર મહાદેવ. આ શ્રાવણ માસ નિમિત્તે શિવાલયનું ખૂબ જ મહત્વ છે. તો આજે આપણે સુરતમાં આવેલા કાપોદ્રા વિસ્તારમાં સિદ્ધ કુટીર મહાદેવના દર્શને આવ્યા છીએ, તો તમે અંત સુધી બન્યા રહેજો. શ્રાવણ માસમાં શિવ આરાધનાનું ખૂબ જ મહત્વ છે. આ માસમાં શિવ ભગવાન ઉપર જળ ચડાવવાનો ખૂબ જ મહિમા છે. સમુદ્ર મંથન દરમિયાન દાનવો અને દેવતાઓ દ્વારા વિષ કળશ અને અમૃત કળશ નીકળ્યા હતા, પરંતુ દાનવોએ વિષ કળશ પીવાનો ઇનકાર કર્યો અને શિવજી પચાવી ગયા, જેથી ભગવાન શિવ ખૂબ જ ગરમ થયા. તેથી ભગવાન શિવને શાંત કરવા માટે જળ ચડાવવામાં આવે છે. શિવને પંચમુખી તરીકે પણ ઓળખવામાં આવે છે. પંચમુખી દ્વારા શિવ દુનિયા ચલાવે છે. શિવજીની પ્રિય સંખ્યા 5 છે. ના તે દેવતાઓના છે, ના તે અસુરોના છે. તે જેના ઉપર ઈચ્છે તેના ઉપર તેઓ કૃપા વરસાવે છે. ભગવાન શિવ પોતાના મસ્તક ઉપર ચંદ્રમાને ધારણ કરી અને ચંદ્રશેખર તરીકે ઓળખાયા. શિવ એ ચંદ્રમાના ઈષ્ટદેવ છે. સિદ્ધકુટીર મંદિરમાં ગાયત્રીમાં, ખોડિયારમાં, લક્ષ્મીનારાયણ, જલારામ બાપા, અંબેમાં અને ચામુંડમાનું મંદિર પણ આવેલું છે. આ મંદિર વરાછાનું સુપ્રસિદ્ધ મંદિર માનવામાં આવે છે. આ મંદિરમાં ભક્તો પોતાના દુઃખ લઈને આવે છે અને પરત ફરતા સુખ લઈને જાય છે. આ મંદિરની પાછળ તાપી માતાનું પણ સ્થાન છે. ચાલો હું તમને ત્યાં પણ લઈ જાઉં. તમે તાપી માતાના પણ દર્શન કરી લો. આજે સિદ્ધકુટીમાં શ્રાવણ માસ નિમિત્તે 2/9/2024 સુધી 1008 વાળાનું શિવલિંગ રાખવામાં આવ્યું છે. તો જે કોઈ મિત્ર ન આવ્યા હોય તો સિદ્ધકુટીર આવી અને તેના દર્શનનો લાભ મેળવજો. તમે જોઈ શકો છો, જય શ્રી કેદારનાથ મહાદેવનું પણ મંદિર અહીંયા જોવા મળી રહ્યું છે. રુદ્રાક્ષની ઉત્પત્તિ. રુદ્રાક્ષ ધારણ કરવાથી શિવ અને શક્તિની કૃપા પ્રાપ્ત થાય છે. વેદ, પુરાણ અને ઉપનિષદમાં પણ રુદ્રાક્ષનું વર્ણન રુદ્ર વત્તા અક્ષ એટલે કે આંખ, ભગવાન શિવની આંખ સમાન રુદ્રાક્ષ છે. દેવર્ષિ નારાયણ ફરતા હતા ત્યારે ત્રિપુર નામના દાનવ પૃથ્વી ઉપર આતંક મચાવ્યો. નારદ, બ્રહ્મા, વિષ્ણુ, ઇન્દ્ર બધા જ દેવતા ભગવાન શિવના ચરણે ગયા અને ભગવાન શિવને ત્રિપુર નામના દાનવની વાત કરી. ત્રિપુર નામના દાનવ વધ કરવા માટે ભગવાને આંખ બંધ કરી અઘોર અસ્ત્રનું ચિંતન કરતા હતા. ઘણા વર્ષ ભગવાન શિવજીની આંખ બંધ હતી અને ત્રિપુર નામના દાનવનું વધ કરવા માટે જ્યારે આંખ ખોલી અને ભગવાન શિવ આંખમાંથી જે અશ્વનું ટીપું પડ્યું, જેનાથી મહારુદ્રાક્ષની ઉત્પત્તિ થઈ. તો મિત્રો, આ હતું સિદ્ધકુટીર મહાદેવનો ઇતિહાસ. તો જે કોઈ મિત્ર ન હોય તે લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરજો. મળે છે નવા વિડીયો સાથે. જય મહાદેવ.